Surat ના લંબે હનુમાન રોડ પર આવેલ વસંત ભીખાની વાડી પાસે મેટ્રોની કામગીરી દરમિયાન અચાનક રસ્તો બેસી જતા આસપાસના દુકાનદારોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. બીજી વખત આ જગ્યા પર રસ્તો બેસી ગયો હતો, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે મેટ્રોના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું.
Surat ના વરાછા લંબે હનુમાન રોડ પર અચાનક જ રોડ બેસી જવા પામ્યો હતો. મેટ્રોની કામગીરી ચાલી રહી છે. સીધા દ્રશ્યમાં બતાવીશ કે છેલ્લા કેટલાય સમયથી આ લંબે હનુમાન રોડ વસંત ભીખાની વાડી પાસે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યારે અચાનક જ અહીં જે રોડ છે તે બેસી ગયો હતો. પહેલાં વરસાદમાં જ આ પ્રકારની ઘટનાઓ Surat માં સામે આવી રહી છે. વરાછા વિસ્તારમાં આ એક જ જગ્યાએ બીજી વખત રોડ બેસી જવાની ઘટના બની છે. ભૂવો પડ્યો છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે મેટ્રોના જે કામગીરી છે તેની બેદરકારી સામે આવી રહી છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તેઓમાં અને આજુ આ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે જે જગ્યાએ રોડ બેસી ગયો છે ત્યાં આજુબાજુમાં જે દુકાનો છે તે દુકાનદારોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. થોડા સમય પહેલાં પણ આ જ જગ્યા પર રોડ બેસી ગયો હતો, એટલે કે મેટ્રોની કામગીરી દરમિયાન આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે આ પ્રકારે જ્યારે રસ્તાઓ બેસી જતા હોય છે ત્યારે અચાનક જ્યારે આવો રોડ બેસી જાય ત્યારે વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય ફેલાય છે. જોકે તાત્કાલિક ધોરણે આ જે રોડ બેસી ગયો છે ત્યાં આ જેસીબી લઈને ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે અને રસ્તો રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે જે કામગીરી મેટ્રોની ચાલી રહી છે ત્યાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. આ એક જ જગ્યા પર બીજી વખત રોડ બેસી જવાની ઘટના બની છે ત્યારે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક લોકોના જીવ પણ જોખમમાં મુકાતા હોય છે, કારણ કે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે અને તે દરમિયાન જ્યારે આવા રસ્તાઓ બેસી જાય ત્યારે લોકોમાં પણ ભય જોવા મળતો હોય છે. ચોક્કસપણે કહી શકાય કે મેટ્રોની કામગીરી ચાલતી હતી ને તે દરમિયાન આ ઘટના બની છે. અગાઉ પણ આ જગ્યા પર રસ્તો બેસી ગયો હતો અને ફરી એકવાર આ ઘટના બની છે ત્યારે કોની બેદરકારી છે તે બાબતની પણ તપાસ કરવાની જરૂર છે. હાલ મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોના કામગીરી દરમિયાન લોકોના કોઈ પણ જીવ જોખમમાં ન મુકાય તેની કાળજી લેવી પણ જરૂરી છે. કેમેરામેન હિરેન નિમાવા સાથે હિતેશ ચિત્રોડા, Surat.